જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે એક સરસ મજાના ટોપિક વિશે વાત કરવાના છીએ. આ પણ આપણા ચેનલના એક સભ્યની કોમેન્ટ છે. નામ જણાવવાની ના પાડી છે એટલે હું નામ નથી જણાવતો. કુટુંબની માતાના કાવતરા, ઘરના જ માણસો આપણા ઉપર કાવતરા કરતા હોય તો કેવી રીતે બચવું? તો આજે આપણે આ વિષય ઉપર આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. બીજું તમને એ જણાવવાનું છે કે આપણે સારી એવી કોમેન્ટો ઉપર આપણે વિડીયો બનાવીએ છીએ, તો તમે પણ કોમેન્ટ કરતા રહો વિડીયોની નીચે. બની શકે છે કે આવનારો જે વિડીયો છે તમારી કોમેન્ટ પણ હોઈ શકે. તો ચાલો મિત્રો, વાત કરીએ આપણે કે ઘરના જ માણસો આપણા ઉપર કાવતરા કરતા હોય તો કેવી રીતે બચવું? આ છે પ્રશ્ન. હવે પ્રશ્નને પહેલાં તો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે એ ભાઈ કહેવા શું માગે છે, બરાબર? કેમ આ પ્રશ્ન એમને પૂછવો પડ્યો? તો એમને આ પ્રશ્ન ત્યારે જ પૂછ્યો હશે જ્યારે એમને કોઈએ કીધું હશે કે ભાઈ કોઈ જગ્યાએ કોઈ ભુવાજીને ત્યાં ગયા હશે અથવા તો કોઈ જાણકાર વ્યક્તિ હશે ત્યાં કોઈ પણ જગ્યાએ પૂછપરછ કરી હશે, જોવડાયું હશે, ત્યારે કોઈને એમ કીધું હશે કે ભાઈ તમારા ઉપર કાવતરું છે અને ઘરના જ માણસે કર્યું છે, બરાબર? ત્યારે એના મગજમાં આ વિચાર આવ્યો હશે અને એમને કોમેન્ટ કરી હશે. ત્યારબાદ આપણે એ જાણવાનું છે મિત્રો કે હવે તમે વિચારો કે ઘરના જ માણસો આપણા ઉપર કાવતરા કરતા હોય તો તમે સમજી શકો છો ઘરના દેવ જ હોય, બરાબર? ઘરના દેવ જ હોય. એમાં અમુક ઘટનાઓમાં એવું નથી કહેતા કે ભાઈ કોઈ એવો ભૂવો છે તમારા કુટુંબમાં, તમારા ઘરમાં મોટા ભાઈ, નાના ભાઈ, કાકાનો છોકરો, આવું બધું થતું હોય છે. એટલે કોઈ એવું આ બધું શીખેલો માણસ હોય તમને હેરાન કરવા માટે અથવા તો તમારા કોઈ પર્સનલ મેટર હોય તો આ વસ્તુ એ ઉપયોગ કરે, બરાબર? અને તમને હેરાન પરેશાન કરવા માટે કરતો હોય, એવું જો તમારામાં વિચારો આવતા હોય ત્યારે આ બધા વિચારો ઉદ્ભવ થાય. તો આજે આપણે જાણીશું કે ઘરના માણસોના કાવતરા, આપણા જે ઘરના જ દેવ છે એ કાવતરામાં આપણા પોતપોતાના ઘર ઉપર, આપણા પોતપોતાના ભાઈ ઉપર, આપણા પોતપોતાના જ કુટુંબ ઉપર જઈ શકે ખરા? પહેલાં તો એ જાણીએ. જો તમે એ જાણી જશો તો તમને તમારા આ પ્રશ્નનો, આ કોમેન્ટનો જવાબ તમને મળી જવાનો છે કે ઘરના જ માણસો પોતાના ઉપર કાવતરા કરે કે નહીં અને એ કેવી રીતે થાય, કેવી રીતે બચવું થાય કે ના થાય. તો સૌપ્રથમ મિત્રો તમને હું એ ક્લિયર કરી નાખું કે ઘરના માણસો જ્યારે પોતપોતાના કોઈ પણ ઝઘડા બાબતે અથવા તો કોઈ પણ કોઈ વસ્તુ એવી ઘટના બાબતે જ્યારે કોઈ કુટુંબના જ માણસો, જે આપણે બાપ દાદાના દેવ પૂજીએ છીએ, બરાબર, એ તમે પણ પૂજતા હશો, એ માણસ પણ પૂજતો હશે, બરાબર. તો કોઈ એવું નીતિથી ખરાબ હોય અને એના એવા શબ્દો નીકળી જાય દેવના મઢે જઈને, તો દેવ દુઃખ તમને આવે કે નહીં એ જાણીએ. તો એમાં એવો પ્રશ્ન છે મિત્રો, અને એમાં એવી ઘટના બને કે એ પછી જો કદાચ આ વસ્તુ દેવ સુધી પહોંચે તો પછી એમાં જે સત્ય અને અસત્યની વાત આવે. જો તમે સાચા છો તો એ દેવ તમને કંઈ પણ કરે નહીં, ખોટા છો તો તકલીફ થાય. ત્યારબાદ બીજું કે કોઈ પણ કશું આપણે કર્યું ના હોય, બીજી ઘટનામાં તમે કશું નથી કર્યું છતાંય આ કાવતરા કરી શકે ને આપણું પોતાનું જ દેવ આપણા ઉપર હાવી થઈ શકે, તો એ વસ્તુ શક્ય નથી. કારણ કે તમે પણ પૂજો છો, એ માણસ પણ પૂજે છે, બરાબર. એ તમારા બાપ દાદાનું પણ દેવ કહેવાય, એમના બાપ દાદાનું પણ દેવ કહેવાય. એટલે ખાર વેર ઝેર ઈર્ષાની ભાવનાથી પોતાના જ કુટુંબના માણસો પોતાના જ દેવને એકબીજા ઉપર પ્રયાસ કરી શકે નહીં. કેમ કે ખાર વેર ઝેર નિંદા આ બધું માણસોમાં હોય છે, બરાબર. હવે દેવ માણસ નથી, બરાબર, એને ઈર્ષા ના હોય, બરાબર. એ ન્યાય જોઈએ, નીતિ જોઈએ, ધર્મ જોઈએ, બરાબર, ત્યારે દેવ ચાલતું હોય છે કોઈ પણ કાર્ય કરવા માટે. એટલે એ રીતે ગભરાશો નહીં, બરાબર. પણ ઘરનો જ માણસ કોઈ બહારથી કરાવી શકે પાછું. ઘરના માણસને બહુ ઈર્ષા હોય તો પૈસા ખર્ચીને બહારથી એ વસ્તુ તમારા ઉપર કરાવી શકે. મીન્સ કે કોઈ બહારના કોઈ ભૂવા પકડે, કોઈ તાંત્રિક એવું કોઈ પકડીને તમને હેરાન પરેશાન કરવા કરી શકે છે. પણ કુટુંબની માતાના કાવતરા કુટુંબ ઉપર જ્યાં સુધી એ સત્યમાં છે ત્યાં સુધી કોઈ પણ માતાનું દુઃખ કોઈના કહેવાથી એ પછી ભૂવો જ ના હોય, તમારા કુટુંબનો ના આવે. પણ તમે અસત્ય છો, તમે ખોટા છો, તો પછી કોઈ પણની કલ્પના એ દેવ સાંભળીને પોતાના તમે પૂછતા હોય તોય તમને એ દેવ દુઃખ આપી શકે છે, કેમ કે એ વાતે તમે ખોટા છો. બાકી તમે સત્યમાં છો તો એ દેવને બીજું તમારા કરતાં 24 કલાક રટણ કરતું હોય, ઘણી બધી વિદ્યાઓ ભણેલો માણસ હોય, છતાંય તમારું કશું વગાડી શકતો નથી, કારણ કે તમે સત્યમાં છો. અને દેવ કોઈ પણનું જે દેવ છે એ ન્યાયમાં જ ચાલે, બરાબર. વાત કરીએ હવે બીજા જે શબ્દોવાળા દેવ છે, અમુકના મગજમાં એ પણ પ્રશ્ન હશે કે ભાઈ શબ્દોવાળા દેવ હોય તો એ વસ્તુ બની શકે? તો પછી શબ્દો અને સાધનાવાળા દેવ ઉપર તમારે આ વિડીયો જોતો હોય તો તમે કોમેન્ટ કરજો, તો આપણે નેક્સ્ટ વિડીયો એ શબ્દોવાળા દેવ ઉપર બનાવીશું. કેમ કે જો અત્યારે આ જ વિડીયોમાં હું ડિટેલમાં વાત કરવા જઈશ તો વિડીયો વધી જશે અને વિડીયો જેટલો લોંગ થાય એટલા પછી તમને જોવામાં રસ રહેતો નથી. તો તમને આ વિષય ઉપર પણ વિડીયો જોતો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો તમને ગમ્યો હોય, જાણકારી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયો તમારે કયા ટોપિક ઉપર જોવે છે, તમારે કોઈ પ્રશ્ન પૂછવો હોય તમે કોમેન્ટમાં લખી શકો છો. યોગ્ય પ્રશ્ન હશે અને મને લાગે છે કે આ તમારે જાણવા જેવું છે અથવા તો આ ઘણા બધા માણસોનો કોમન પ્રશ્ન હોઈ શકે છે, તો એના ઉપર વિડીયો 100% આવશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલો. મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.